Dahod જિલ્લામાં પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના નેતૃત્વમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યભરમાં લોકોને વ્યાજખોરોના ત્રાસથી બચાવવા પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે પોલીસે દાહોદની જનતાને વ્યાજખોરની હેરાનગતિ સામે કાયદાનું શરણું લેવા અપીલ કરી હતી. તેમજ 3 દિવસમાં ફરિયાદનું નિરાકરણ લાવી આપવાની બાંહેધરી આપી હતી. ASP Vishakha Jain, DYSP S J Rathod સહિત દાહોદ જિલ્લાના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા દાહોદ શહેર ખાતે પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે વ્યાજખોરીના દૂષણ સામે લોકોની ફરિયાદ પ્રાપ્ત થાય, લોકો પોલીસને રજૂઆત કરતા થાય એ હેતુથી આજે નાગરિકો તથા આગેવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેના માધ્યમથી લોકોને મેસેજ આપવામાં આવ્યો કે વ્યાજખોરીની સામે કોઈ પણ ફરિયાદ હોય તો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર પોલીસનો એપ્રોચ કરશો અથવા તો અમારી કચેરીનો એપ્રોચ કરશો. અને જો કોઈ કારણસર કોઈ મહિલા વ્યાજખોરીથી પીડિત હોય અને પોલીસ સ્ટેશન ન આવવા માંગતા હોય તો દાહોદ જિલ્લા પોલીસ પ્રોએક્ટિવલી એમના ઘરે જઈ એમને સાંભળી અને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરશે.